prabalnews, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં જાંબુવા આવાસમાં એક મકાનની છતનો ભાગ ધરાશયી થયા હોવાની ઘટના સામે આવી છે. વિગત અનુસાર જો વાત કરીએ તો વડોદરા મહાનગર સેવા સદન દ્વારા 12 વર્ષ પહેલા શહેરના જાંબુઆ સહિત શહેરના વિવિધ વિસ્તારોમાં નર્મદા આવાસો બનાવવામાં આવ્યા હતા, જે પૈકીના જાંબુઆ ખાતે આવેલા નર્મદા આવાસના એક મકાનના રૂમની છત પડતા પરિવારના એક વૃદ્ધાને ઈજા પહોંચી હતી. આ બનાવના પગલે અફરાતફરી મચી ગઈ હતી. તેમજ જાંબુઆ ખાતે આવેલા નર્મદા આવાસના એક મકાનની છત પડી જતા એક વૃદ્ધાનો જીવ જતા બચી ગયો હતો. જોકે તેને પીઠના ભાગે ઈજાઓ થતાં તેને સારવાર માટે લઈ જવામાં આવ્યા છે. આજે મોડી રાત્રે બનેલી આ ઘટનાને પગલે નર્મદા આવાસોમાં રહેતા લોકોમાં ગફરાટ ફેલાઈ ગયો છે. ધડાકા સાથે એક મકાનની છત પડતા અન્ય મકાનોમાં રહેતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા. તેમજ બીજી બાજુ આ બનાવની જાણ થતાં જ પાલિકાના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. Bureau report, Prabal news.